સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી સમ્રાટ બિલ્ડિંગ અચાનક નમી પડતા તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. ઇમારતમાં રહેલા દસ જેટલા પરિવારોને રાતોરાત મકાન ખાલી કરાવવામાં આવ્યા હતા, જેના કારણે તેઓ બેઘર બન્યા છે. તંત્ર દ્વારા આ લોકોને રહેવા માટે કોમ્યુનિટી હોલ તો ફાળવવામાં આવ્યો છે, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જમવાની કે પીવાના પાણીની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી ન હોવાના આક્ષેપ કરાયા હતા. ગઈકાલે રાત્રે કેટલીક સામાજિક સંસ્થાઓ દ્વારા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમને રહેવાની યોગ્ય વ્યવસ્થા પૂરી પાડવામાં આવે તેવી માંગ કરી છે.
અમે આ સમ્રાટ સોસાયટીમાં રહેતા હતા ને અચાનક એ ખાડી પડી ગઈ, એટલે એ કે અચાનક અમે સાત વાગે કામેથી આવ્યા એટલે એ બધા આવ્યા, અમારા ઘરમાં ઘૂસી ગયા અને લબાસો સામાન મળ્યા બધા ઘા કરવા. ઘા કરીને કે કે તમે બધા બહાર જ નીકળી જાઓ. સાહેબ મેં કે અમારે બહાર ક્યાં નીકળી જાઓ, નાના નાના છોકરા લઈને અમે ક્યાં જઈએ? એ કે ગમે ત્યાં જાઓ, એ અમારે કાંઈ જોવા નથી. પછી અમે રોડ વચ્ચે આવીને બેઠા હતા, બધા રોડ વચ્ચે આવીને બેઠા હતા. છોકરા રાડે રાડે નાખવા મળ્યા એટલે બધા ગામના દયા આવી, બધા ભેગા થયા માણસો કે આને કાંઈક વ્યવસ્થા કરજો, આ નાના નાના છોકરા લઈને રાત કેમ કાઢશે? પછી અમને અહીં બતાવ્યું તો અમે અહીંયા હાલ્યા આવ્યા છીએ. અમને એકવાર નાસ્તો દઈ ગયા, જમવાનું દઈ ગયા, દૂધ ને સેવડો ને ફરાળીઓ ને એવું બધું દઈ ગયા હતા. એ અમે નાસ્તો કર્યો. અત્યારે કોઈ વસ્તુ કોઈ કોઈ દેવા નથી આવ્યા, કે છે આગળ આવી છે. અમે ત્રીસ જણા સહી, પણ આજુબાજુ રૂમો ગોતવા ગયા છે, પણ રૂમો વાળા એમ કહે છે વીસ વીસ હજાર રૂપિયા ભાડું, અમારે કાંઈ ક્યાંથી હોય અને અમારે ક્યાં જવું અત્યારે? એમ અમને ક્યાંક રહેવાની વ્યવસ્થા કરી દો તમે, ગમે ને અમારે વાસણ લઈને રાંધીને તો ખાઈ. એ એમ કે પડી જાય એમ છે એમ કીધું, અચાનક પડી જાય એમ કીધું. અટાણ લગી ભાડા ખાધા તો અમને કાંઈ કીધું નહીં, નગર એને અમારે પંદર દી અગાઉ ન કેવું પડે કે ભાઈ અમારે આ પડી જાય એમ છે, તમે વ્યવસ્થિત ભાડું કે ગમે ત્યાં ગોતી લેજો, તમે વ્યા જાયજો, તો અમે એટલા હેરાન ન થાય. એ તો ઠીક છે, અમને અહીં મળી ગયું, નકર અમે ક્યાં જાય સાહેબ? અમારા એક વીસ દિવસનો છોકરો થયો છે બાઈને, હા હજી કાંઈ કોઈ કાંઈ વસ્તુ ખવડાવ્યું નથી. સાંજે નાસ્તો કર્યો છે, અટાણે હજી કાંઈ ખવડાવ્યું નથી.
મારું નામ પાટડિયા સાગર છે. અમે સમ્રાટ શોપિંગ સેન્ટરમાં અમે રહેતા હતા. અમે દિવસે કામે ગયા હતા, રાતે અમે સાત વાગ્યે ઘરે આવ્યા તો અમને ડાયરેક્ટ રૂમ ખાલી કરવામાં આવી. એસએમસી વાળા આવ્યા પંદર વીસ જણા, અમારા ઘરે ગઈ ગયા, એને હાથે સામાન મળ્યા ઉતારવાનું કીધું કે તમે તાત્કાલિક ખાલી કરાવી નાખો. અમે કમસે કમ પચીસથી ત્રીસ જણા થઈ, અમે બધાની રૂમ ખાલી કરાવીને અમે અમે રાતે હેઠા ઉતારી દીધા. અમે રાતે સાડા દસ વાગ્યા સુધી અમે રોડે બેઠેલા અને કોઈ કઈ કોઈ સેવા કોઈ કરીને પછી સોસાયટીવાળા બધા ભેગા થઈને અને અમને એસએમસી હોલ અમને ખોલાવવામાં આવ્યો છે. રાતે કોઈ કે અત્યારે કોઈ અમને નાસ્તા પાણીનું કોઈ કઈ સુવિધા કોઈ કરવામાં આવી નથી. અત્યારે બહુ હાલત બહુ ખરાબ છે અને છોકરા અત્યારે બધા રોવે છે અને રાડ્યું નાખે છે અને બધું અત્યારે હેરાનગતિ બહુ છે. હા, પરિસ્થિતિ એવી જ છે, અત્યારે છોકરા બધા હેરાન થાય છે. અત્યારે ખાવા પીવાની અત્યારે બધી સુવિધા કઈ ઓછી કઈ છે નહીં. બિલ્ડિંગમાં એમાં એવું છે, એને એમ કીધું કે બિલ્ડિંગ અત્યારે કે પડી જાય એમ છે, એટલે તમે તાત્કાલિક તમે ખાલી કરાવી. પરિવાર છે એમાં પચીસથી ત્રીસ જણા થઈ. એસએમસી વાળા હજી સુધી કોઈ આવ્યું જ નથી, કોઈ કઈ પૂછવા આવ્યું નથી.